નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન પોતાની ગરિમાથી નીચે ઉતરીને જુઠ્ઠાણાઓ ફેલાવે અને જાણે કે અમેરિકી રાષ્ટ્રપતિ, ઇલેક્ટેડ રાષ્ટ્રપતિ, બીજી વારના રાષ્ટ્રપતિ ચૂંટાયેલા ડોનાલ્ડ ટ્રમ્પની સ્પર્ધામાં હોય એ રીતે જુઠ્ઠાણા ફેલાવે તો અમને દુઃખ થાય છે. અમારા વડાપ્રધાન છે, એકસો ને ચાલીસ કરોડની જનતાના વડાપ્રધાન છે. ચૂંટણી જીતવા માટે બેફામપણે ગોબેલ્સ બનવાનું એમને કેમ ફાવે છે એ મને સમજાતું નથી. અમારી પાસે આજે અગાઉ આજતકની સાથે સંકળાયેલા ગિરીશ જોશીએ પાઠવેલા પત્રકાર શિરોમણી, તમને ખ્યાલ છે જજ લોયાના હત્યાનું પ્રકરણ જેણે બહાર લાવ્યા, જે બહાર લાવ્યા અને જેને અનેક પ્રકારની ધમકીઓ મળી એ પત્રકાર, બાહોશ પત્રકાર નિરંજન ટકલી, એનો એક વિડીયો અમને મોકલ્યો અને સાથે સાથે અમે માન્ય વડાપ્રધાનની સત્તાવાર website Narendra Modi dot in એના પરથી એમનું આખું ભાષણ એ અમે એની પ્રિન્ટ લીધી અને વાંચ્યું ત્યારે અમને છે ને આઘાત લાગ્યો કે આ માણસ હું કહી રહ્યો છે, વડાપ્રધાનની ગરિમાનો લોપ કરે છે. નરેન્દ્ર મોદી સિવાયના કોઈ પણ વડાપ્રધાને, ભારતના કોઈ પણ વડાપ્રધાને અગાઉના વડાપ્રધાનો વિશે આટલી હલકટ ભાષા નથી વાપરી અને લોકો તાળીઓ પાડે છે. મને ચંદ્રકાંત બક્ષીનું એક વાક્ય યાદ આવે છે કે મારે ચર્ચામાં રહેવું હોય તો હું કહું કે ઉમાશંકર જોશીને લખતા નહોતું આવડતું, ઉમાશંકર જોશીને લખતા નહોતું આવડતું એવું કહું એટલે ચર્ચા ચાલે કે ચંદ્રકાંત બક્ષી આવું કહી રહ્યા છે કે ઉમાશંકરને લખતા નથી આવડતું.
નરેન્દ્ર મોદી કઈ કક્ષાએ જઈને વાત કરે છે? નાસિકનું આ ભાષણ છે, એક હૈ તો સેફ હૈ, એનું ટાઇટલ એમણે માર્યું છે. અને એમણે આઠ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ ત્રણ વાર ભારત માતા કી જય બોલાવે છે અને સાથે સાથે જય ભવાની જય ભવાની એવું પણ પાછું કર્યું. પ્રભુ શ્રી રામચા પદસ્પર્શાને પવિત્ર નાસિક નગરીલા માઝા નમસ્કાર. એ બધું એમણે જે કહેવાનું હતું એ કીધું. અને પછી જે વાતો કરી છે એ વાતોમાં એ કબૂલે છે કે મહારાષ્ટ્રના સાત કરોડ લોકોને એ મફત રાશન દર વર્ષે પૂરું પાડે છે. એનો અર્થ એ થયો કે વિકાસ સધાયો છે એમ જે દાવા કરે છે એ કેટલા પોકળ છે એ આપણે બધા સમજી શકીએ છીએ. राज्य के छब्बीस लाख से ज्यादा गरीबों को पीएम आवास योजना का लाभ मिला है, उन्हें पक्के मकान दिए गए हैं। યાદી જરા રિલીઝ કરે તો આપણને ખબર પડે, વેરીફાઈ કરી શકાય. કારણ કે પેલા તમને ખ્યાલ છે કે શૌચાલયો એ એટલા પ્રમાણમાં બનાવ્યા હતા, એટલા સમયની અંદર એને ભાગો તો રોજના કેટલા બને એની ગણતરી કરીને હસવું આવે. એટલે એ દાવાઓ તો બહુ મોટા મોટા કરે. પાછા એમ કે છે કે સાલાના બાર હજાર રૂપે આર્થિક મદદ पीएम किसान सम्मान निधि का लाभ किसानों को दिया जा रहा है। साथ ही नमो शेतकरी महासम्मान निधि भी मिल रही है, यानी सालाना बारह हजार रुपए की आर्थिक मदद। और मैं मेरे किसान साथियों को बताना चाहता हूं, जब महाराष्ट्र में फिर हमारी सरकार बनेगी तो ये बारह हजार रुपए की मदद बढ़कर पंद्रह हजार रुपए हो जाएगी। ગુજરાતમાં કેટલા મળે છે ભાઈ કિસાનોને? અને આ બટકા ફેંકે છે. આ સન્માન નિધિ છે છ હજાર રૂપિયા, ત્યાં બાર હજાર રૂપિયા, અને પાછા કે છે કે પંદર હજાર રૂપિયા કરવાના છે. ગેસનો બાટલો પાંચસો રૂપિયામાં બીજા રાજ્યોની અંદર અને ગુજરાતમાં જરા ગણી લેજો, ગુજરાતીઓમાં જો સ્વમાન જેવું કંઈ બચ્યું હોય તો. તમને મૂરખ બનાવવામાં આવી રહ્યા છે અને તમે મૂરખ બની રહ્યા છો. તમને ફરિયાદ કરવાનો કોઈ અધિકાર નથી.
આગળ દૂધ ઉત્પાદકોની વાત કરે છે, પછી બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે, અને પાછા એમ કે પાછા આ ભાઈ શ્રી નાસિકમાં કોંગ્રેસ ઉપર તૂટી પડે છે. તમને નવાઈ લાગશે, મેં નાસિકના ચૂંટણી જે લોકો લડી રહ્યા છે એ ઉમેદવારોની યાદી કાઢી. નાસિક ઈસ્ટમાં એનસીપી શરદ પવારના ગણેશ ગીતે લડે છે. નાસિક સેન્ટ્રલમાં શિવસેના ઉદ્ધવ ઠાકરેના વસંત ગીતે લડે છે. નાસિક વેસ્ટમાં શિવસેના ઉદ્ધવ ઠાકરેના સુધાકર બડગુજર લડે છે અને એમની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. એટલે નાસિકની અંદર કોંગ્રેસનો કોઈ ઉમેદવાર નથી લડતો અને છતાં ભાઈ ભાષણ કરે છે, કોંગ્રેસ ઉપર માછલા ધોવે છે. કારણ કે એમનું લાઈવ ટેલિકાસ્ટ થાય છે, ગોદી મીડિયામાં જાય છે, છવાઈ જાય છે. અને સૌથી પહેલા તમારે નરેન્દ્ર મોદીનું ભાષણ અને એમનો વિડીયો સાંભળવો હોય તો તમારે નરેન્દ્ર મોદી ડોટ ઇન પર જવું પડે અને અધિકૃતપણે એ પ્રિન્ટ લઈને જ હું તમારી સામે વાત કરું છું. એ કહે છે કે કોંગ્રેસ કે રહેતે ઓબીસી કભી ઇતના એકજુટ નહીં હો પાયા, કોંગ્રેસ અબ કેવલ બૈસાખીઓ પર જિંદા હૈ. ભાઈ, તમારી પાર્ટી, તમારી સરકાર એ બૈસાખીઓ પર જિંદા હૈ. અને બીજાને ઉપદેશ કરે છે કે કોંગ્રેસ અભી બૈસાખીઓ પર જિંદા હૈ. ભાઈ, કોંગ્રેસની આટલી બધી હું કામ ચિંતા કરે છે નરેન્દ્ર મોદી? તમને છે ને એમ લાગતું હોય કે કોંગ્રેસ લુપ્ત થઈ ગઈ છે તો પછી કોંગ્રેસનો ઉલ્લેખ જ છોડી દો ને. કોંગ્રેસ અબ બૈસાખીઓ પર जिंदा है। महाराष्ट्र हो, उत्तर प्रदेश हो, बिहार हो, झारखंड हो, ज्यादातर राज्यों में कांग्रेस दूसरी पार्टियों के सहारे चुनाव लड़ने की हालत में है। અરે ભાઈ, મહારાષ્ટ્રમાં તો ઉદ્ધવ ઠાકરેની સરકાર તમે લોકોએ ઓપરેશન લોટસ કરીને તોડી, પાર્ટીઓ તોડીને તમે છે ને તમારી સરકાર બનાવી, ભ્રષ્ટાચારીઓને સાથે લઈને સિત્તેર હજાર કરોડ કે ગોટાલેબાજ કો છોડેંગે નહીં અજીત દાદા પવાર કો, અને એને છે ને તમે નાયબ મુખ્યમંત્રી બનાવી દીધો. અને ઉત્તર પ્રદેશ લોકસભામાં શું હાલત થઈ, શું ઇજ્જત રહી તમારી? પંચોતેર તો ઓછામાં ઓછી રમતા રમતા મળવાની હતી અને ગુજરાતમાં તો છવ્વીસ માંથી છવ્વીસ, ત્યાં તો તેત્રીસ માં સમેટાઈ ગયા અને તોય પાછા બૈસાખીઓની વાતો કરે છે ભાઈ. બિહારમાં નીતિશ કુમાર એને મુખ્યમંત્રી બનાવવાની ગરજ છે.
એ ધારો કે કાલે ત્યાંથી છટકે તો આરજેડી સત્તામાં આવી જાય. ભારતીય જનતા પાર્ટીની શું હાલત છે? ઝારખંડમાં હેમંત સોરેનની સરકાર છે, કોંગ્રેસ એમાં સાથે છે, આરજેડી એમાં સાથે છે, સીપીઆઈએમએલ સાથે છે. હેમંત સોરેનને હાઈકોર્ટના ચીફ જસ્ટિસે જે ચુકાદો આપ્યો એની અંદર બહુ સ્પષ્ટ કહ્યું કે આમાં પ્રથમદર્શી કેસ નથી થતો, છતાં એને મુખ્યમંત્રી પદેથી ઉઠાડી મૂકીને પાંચ પાંચ મહિના સુધી જેલમાં નાખી રાખ્યો. અને ચંપઈ સોરેનને વિશ્વાસ મૂકીને એમણે મુખ્યમંત્રી બનાવ્યા. અને એ ચંપઈ સોરેન જે ધારો કે પાછા હેમંત સોરેન મુખ્યમંત્રી બન્યા, બનવાના હતા, એટલે હેમંત સોરેન અરે ચંપઈ સોરેનના પેટમાં દુખવા માંડ્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ એમને લંગર નાખ્યું હતું. હવે ચંપઈ સોરેન ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. હું ફેણ્યું ત્યાં આગળ શું ઇજ્જત છે એમની? એમના કરતા તો જે મહાભ્રષ્ટાચારી ચીફ મિનિસ્ટર હતો ઝારખંડનો અપક્ષ, એ મોદીની પડખે બેસે છે, પ્રાઇમ મિનિસ્ટરની પડખે બેસે છે. આ પાર્ટી વિથ અ ડિફરન્સ અને પાર્ટી શુદ્ધ વિશુદ્ધ પાર્ટી એની વાત છે. પણ ઓબીસી અને આની બધી વાતો કરે છે કે જે લડાવી મારે છે આ લોકો. પાછા કે છે કે નહેરુથી માંડીને નહેરુ, ઇન્દિરા ગાંધી અને રાહુલ ગાંધી એ બધાના નામ લે જ પાછા. इंदिरा जी का भी वही रवैया था અને નહેરુને યાદ કરે છે. नेहरू जी के समय में कांग्रेस ने ओबीसी को अलग अलग जातियों में बांट रखा. फिर इंदिरा गांधी जी का भी वही रवैया था. बाद में राजीव गांधी जी आए, इन लोगों ने कभी ओबीसी को एकजुट नहीं होने दिया. અરે ભાઈ, જુઠ્ઠાણા શું ઓકો છો? જ્યારે વીપી સિંઘે મંડલ કમિશનનો અમલ કરવાની વાત કરી ત્યારે કમંડળ લઈને તમે ઓબીસી ને અનામત મળે એના વિરોધમાં આંદોલન કરતા હતા. સંઘ પરિવાર આખો આંદોલન કરી રહ્યો હતો. ગોસ્વામી બળી મર્યો હતો દિલ્હીમાં. અને તમે કહો છો આ જુઠ્ઠાણાઓ કહો છો, જુઠ્ઠાણા ફેલાવો છો.
એ કે છે રાજીવ ગાંધીજી આએ, इन लोगों ने कभी ઓબીસી को एकजुट એકજૂટ નહીં હોને દિયા. ભાઈ, ઓબીસી નો જ્યારે અમલ કરવાનો હતો ત્યારે તો તમે વીપી સિંઘે જ્યારે કહ્યું કે ઓબીસી ને સત્યાવીસ ટકા અનામત મંડલ કમિશન હેઠળ અમે આપવાના છે, જનતા પાર્ટીના મોરારજી દેસાઈએ બીપી મંડલની અધ્યક્ષતામાં એ કમિશન નિમ્યું હતું, જેમની સાથે પ્રવાસ કરવાનો મને સૌભાગ્ય મળ્યું છે. જસ્ટિસ આર આર ભોળે પણ એમાં મેમ્બર હતા, એમના ઇન્ટરવ્યુ કરવાનું પણ મને સૌભાગ્ય મળ્યું છે. અને એમનો જ્યારે રિપોર્ટ આવ્યો, એ રિપોર્ટ વીપી સિંઘે જ્યારે છેવટે વીપી સિંઘ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર થયા ત્યારે અમલ કરવાનો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને આખો સંઘ પરિવાર એ એની વિરુદ્ધમાં હતો. ઓબીસી ને વળી અનામત અપાતી હશે. અને સુપ્રીમ કોર્ટે મામલો ગયો અને ઓબીસી ને અનામત તો ત્રાણું ચોરાણું પછી મળી. અને ભાઈ શ્રી ઓબીસીમાં નરેન્દ્ર મોદી પણ ત્રાણું ચોરાણું પછી આવ્યા અને પોતે કહે છે કે હું ઓબીસી નો પ્રાઇમ મિનિસ્ટર, પહેલો પ્રાઇમ મિનિસ્ટર. અરે ભાઈ, એમ કહીએ તો દેવેગૌડા સૌથી પહેલા પ્રાઇમ મિનિસ્ટર ઓબીસી ના કહેવાય. હું માંડ્યું છે આ બધું? આ બધા ખેલ જે ચાલે છે લોકો નથી સમજતા એમ નહીં, એટલે એ લોકોને લડાવી મારવાના ધંધા એમણે લાંબુ લચાક ભાષણ કર્યું છે. અને કોંગ્રેસ અનામતની વિરુદ્ધમાં રહી છે. ભાઈ, કોંગ્રેસે તો અનામત શરૂ કરી, તમારામાં તાકાત હોય તો કોંગ્રેસ નહીં, કોંગ્રેસની અંદર કયા નેતાએ અનામતનો સૌથી પહેલા વિરોધ કર્યો હતો એ નામ તો પાડો. નરેન્દ્ર મોદી. નહેરુએ વિરોધ નહોતો કર્યો પહેલા. અનામતનો સૌથી પહેલો વિરોધ કરનાર ગુજરાતના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલ હતા. ગુજરાતના બીજા સપૂત કમા મુનશી હતા. અને સરદાર પટેલને ત્યાં જઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રાજીનામું આપી દેવાની તૈયારી દર્શાવી, ત્યારે સરદાર પટેલે રાજીનામું ફાડી નાખીને અનામતને સ્વીકારવા માટેની તૈયારી રાખી હતી. નહેરુએ વિરોધ નહોતો કર્યો. ભાઈ, લોકોને મૂરખ હું બનાવો છો? મને લાગે છે કે લોકો છે ને એમની બુદ્ધિનો ઉપયોગ કરે, ફેક્ટ ચેક કરે તો સમજાશે કે સત્ય શું છે. આ બધા ભાષણો જે અમે તો નરેન્દ્ર મોદી ડોટ ઇન ઉપરથી આ ભાષણ લઈએ છીએ, એટલે તમે ના પાડી શકો એમ નથી કે આ ભાષણો એ એનો કઈ અમે સંદર્ભ વગર વાત કરીએ છીએ. सच्चाई यही है कि कांग्रेस ओबीसी से नफरत करती है। आज ओबीसी समाज का एक व्यक्ति लगातार एक सौ चालीस करोड़ देशवासियों का आशीर्वाद लेकर तीसरी बार देश का प्रधानमंत्री बना है। कांग्रेस को हजम नहीं हो रहा है। ભાઈ, તમને કોણે પ્રધાનમંત્રી બનાવ્યા? બહુમતી તો મળી નથી, પણ તમે વડાપ્રધાન બન્યા ત્યારે અમારા બધાના તમે પ્રાઇમ મિનિસ્ટર છો આ દેશના. એકસો ચાલીસ કરોડના ક્યાંથી થયા? બસો ચાલીસ માં તો સમેટાઈ ગયા છો. બહુમતી તો મળી નથી, બસો ને બોતેર જોઈએ એટલી તો, અને ચારસો કે પાર જોઈતી હતી. ડીંગ હાંક્યા હતા ચારસો પારના. અરે તમે તમારી માતૃ સંસ્થા ને પણ વફાદાર નહોતા. તમારી પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું હતું કે અમે તો હવે મોટા થઈ ગયા, અમારે તો આરએસએસ ની કોઈ જરૂર નથી. અને પછી જખ મારીને આરએસએસ નીચી મુંડીએ આરએસએસ ની ભીખ માગવા માટે જવું પડ્યું છે જેપી નડ્ડાએ અને તમારે, કારણ કે આરએસએસ વિના, આરએસએસ ના સંગઠનોના સાથ વિના તમે બહુમતી પણ નથી મેળવી શકતા. અને પેલું તમે બૈસાખીઓની વાત કરો છો, કોંગ્રેસ अब केवल बैसाखियों पर जिंदा है, तो भारतीय जनता पार्टी लोकसभा में बैसाखियों पर ही जिंदा है। અને મુસ્લિમોનો વિરોધ કરતો પ્રચાર કર્યો તમે આખી લોકસભાના પ્રચારમાં, અને પછી એ જ મુસ્લિમ સમર્થક પાર્ટીઓ ચંદ્રબાબુ નાયડુ, પવન કલ્યાણ, નીતિશ કુમાર, ચિરાગ પાસવાન, માઝી, આ બધાના ટેકે તો તમારી એ બૈસાખીઓ ઉપર તો તમારી સરકાર આજે નભે છે. લોકો નથી સમજતા નરેન્દ્ર મોદી એવું માનો છો? ઈશ્વરી અવતાર થવા નીકળ્યા હતા, નોન બાયોલોજીકલ, એની તો ઠેકડી ઉડાવી હતી સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે, એક વખત નહીં ત્રણ ત્રણ પ્રગટ ભાષણોમાં, એ ખબર નથી. અને પછી નડ્ડા નીચી મુંડીએ બેઠકમાં ગયા હતા ને, અમારે જરૂર નથી સંઘની, આવી ગયા. પેલા ડોક્ટર તોગડિયાને વિશ્વ હિન્દુ પરિષદના સુપ્રીમોને ખતમ કરી નાખ્યા રાજકીય રીતે, જેમણે તમને છે ને મુખ્યમંત્રી પદે બેસાડ્યા હતા અને તમે વડાપ્રધાન બનો એના માટે છે ને એમણે મહેનત કરી હતી. એ તોગડિયાને મોહનજી ભાગવત મળે છે, ત્યારે કેમ પેટમાં દુખે છે? લોકો નથી સમજતા, એટલે કહીએ છીએ કે સાચી વાત કોને? તમે જે કામ કર્યા અગિયાર વર્ષમાં એનો હિસાબ આપો ને. દર વર્ષે બે કરોડ નોકરીઓ, સરકારી નોકરીઓ તમે આપવાના હતા દેશની પ્રજાને, એ ક્યાં ગઈ? પંદર લાખની તો વાત જવા દઈએ, પણ બે કરોડ નોકરીઓનું શું થયું? અને તમે તો દેશને ભિખારી બનાવ્યો. જ્યારે તમે સત્તામાં આવ્યા ત્યારે આ દેશનું દેવું પંચાવન લાખ કરોડ રૂપિયા હતું, આજે એ બસો લાખ કરોડ રૂપિયા થઈ ચુક્યું છે. લોકો સમજતા નથી. મફત રાશન ઉપર જીવનારાઓ તમારા જ કહેવા મુજબ એસી થી બ્યાસી લાખ, બ્યાસી કરોડ લોકો છે એકસો ને ચાલીસ કરોડમાંથી, અને તમે એને પ્રગતિ કહો છો, વિકસિત દેશ કહો છો, અને તમે આઠ હજાર કરોડના પ્લેનમાં ફરો છો, તમે અઢાર કરોડની ગાડીમાં ફરો છો, તમે પાંચસો કરોડના બંગલામાં રહો એને માટેની વ્યવસ્થા કરી રહ્યા છો, અને તમે અરવિંદ કેજરીવાલને સૌથી વધારે સાહેબી ધરાવનાર મુખ્યમંત્રી ગણાવો છો. મને લાગે છે કે દેશની પ્રજા જાગતી થઈ ગઈ છે. હવે દેશની પ્રજાને ડર નથી રહ્યો, અને તમને ચિંતા એ જ છે કે આ લોકસભાની ચૂંટણી પછી દેશની પ્રજા તમને હરાવી શકે છે એવી શ્રદ્ધા એનામાં આવી ગઈ છે. એટલે તમે છે ને જે કંઈ આડાઅવળા ચૂંટણી પંચની મારફત તમે છ કરોડ વોટ વધારી દીધા અને સેવન્ટી નાઇન બેઠકો એ ગેરકાયદેસર રીતે મેળવી અને એમ કરતાય બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા. એકાદ બે મિત્ર પક્ષોની પણ એમાં આવી જાય. લોકો સમજે છે. હવે લોકોને, ભારતના લોકોને મૂરખ બનાવવાનું વધુ લાંબા સમય માટે શક્ય નથી. ભાઈ શ્રી ઇતિહાસની જ વાતો કરે છે, ઇતિહાસ નહીં, વર્તમાન અને ભવિષ્યની વાતો કરો. ભવિષ્ય પર લોકોનું ભવિષ્ય નિર્માણ કરવાનું છે, સમાજને સાયન્સ અને ટેકનોલોજીને માર્ગે આગળ લઈ જવાનું છે.
વેસ્ટર્ન વર્લ્ડની કોમ્પિટિશનમાં આપણે રહેવાનું છે. એ વાત સતત યાદ રાખવાની જરૂર છે. એક શાસક તરીકે અમે કોઈ ઉપદેશ નથી કરતા, પણ પ્રજા હવે સમજવા માંડી છે કે તમે જે આ જુઠ્ઠાણાઓ ફેલાવ્યા કરો છો એ હવે ફેક્ટ ચેક થવા માંડી છે અને લોકો સમજવા માંડ્યા છે. વોટ્સઅપ યુનિવર્સિટી હવે છે ને જાજી ચાલે એમ નથી, સમજ્યા? તમે દર્શકો, તમે પણ જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. બંધારણની રક્ષા કરવા માટે, લોકશાહીની રક્ષા કરવા માટે આપણે બધાએ જાગતા રહેવું જોઈએ. કારણ કે આ દેશને લોકશાહી અને સ્વાતંત્ર્ય એ કોઈ નરેન્દ્ર મોદીએ કે અમિત શાહે નથી આપ્યું. એના માટે અંગ્રેજોની સામે લડત ચલાવનાર આપણા પૂર્વસૂર્યો, એમને લાખ લાખ સલામ. અને જે લોકો બ્રિટિશ એજન્ટ બનીને મુસ્લિમ લીગ સાથે સરકારો ચલાવતા હતા એ અમને રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ વહેંચવા માટે કે એને માટે પ્રયત્ન ન કરે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો.